અનાદિકાળથી સત્સંગ એક એવી બાબત છે કે જીવનનું પરિવર્તન લાવવું હોય તો સંતનો સમાગમ અને સંતોની સેવા. હવે સંતોની સેવા કોણ કરી શકે છે? જે ભીતરથી જેને અભિમાન મટી ગયું છે એ કરી શકે છે અને એ એના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. એટલે મહાપુરુષે કીધું, સંત મિલન કો જાઈએ તજ માન મોહ અભિમાન, જુજુ આગે પાવ ધરે કોટી અગ્ન સમાન. સંતને મળવા જવાથી જે કોટી યજ્ઞ થતા હોય એનું જે ફળ પ્રાપ્ત થાય એ સંતને મળવા જવાથી પ્રાપ્ત થાય. આવું મહાપુરુષ આપણને સમજાવે છે કે સંતને મળવા જવાથી કોટી યજ્ઞ કરવી એનું જે ફળ મળે એ એક સંતને મળી લેવી એટલે આપણું કામ પૂરું થઈ જાય. કેટલું બધું સંતને મળવાની અંદર તાકાત બતાવી છે, સંતની કેટલી બધી કક્ષા ઊંચી બતાવી છે. અગ્નનું કાંઈ ન આવે, દસ કોટી યજ્ઞ કરો અને એનું ફળ છે એને એનું કશું આવે નહીં. આટલી બધી સંતની મંજિલ ઊંચી છે. તો આટલી મંજિલ ઊંચી બતાવી મહાપુરુષે શું કામ? કે સંત બડે પરમાર્થી, શીતલ વાંકો અંગ, તૃપત બુઝાવે ઓરન કી દેવે અપનો રંગ. આખું જગત આધિ વ્યાધિ અને ઉપાધિની અંદર ભડકા બળ્યું છે. અને આજની પણ સમસ્યા આપણે પણ બધા કરી રહ્યા હતા. વરસાદ આવશે, ઉપાધિ છે ને, વરસાદ આવશે કેમ પ્રોગ્રામ કરશું, શું થશે? છતાંય પ્રોગ્રામ પણ થઈ રહ્યો ચાલુ છે. કારણ કે આપણે જે આધુનિક સિસ્ટમ હતી એ આપણા પાસે નથી, પણ જે મૂળ સિસ્ટમ છે એનાથી તો આપણે ભજન સત્સંગ કરી રહ્યા છીએ.
અચ્છા અચ્છા.
કારણ કે હાસી સિસ્ટમ આ હતી મૂળ, ઓલી તો આધુનિક છે.
હા બાપુ.
તો આપણે એ જે ઉપાધિ હતી એને આપણે નિવારી નાખી છે, ઉપાધિમાંથી આપણે મુક્ત થઈ ગયા છે. એટલે સંત બડે પરમાર્થી શીતલ વાંકો અંગ, તૃપત બુઝાવે ઓરન કી દેવે અપનો રંગ. જે પોતે પોતાનો જે નિજ સ્વરૂપનો જે રંગ પડ્યો છે ને એ સંત સિવાય કોઈ ચડાવી શકે એમ નથી. કારણ કે ઉપરનો રંગ છે એ કદાચ તમે કોઈ પણ ઉપર રંગ લગાવો તો એ પોપડી નાખી નીકળી જાય, પણ જેને ભીતરનો રંગ છે એ કોઈ દી જવાનો નથી. એટલે સંતની આટલી તાકાત છે કે એ સંત છે એ એના જેવો બનાવી લે.
અને એનો જે રંગ છે ને મૂળનો, એ રંગની પ્રાપ્તિ કરાવી દે. એટલે કીધું સંત ઓર પારસ મેં બડો અંતરો જાણ. સંતમાં અને પારસમાં મોટો મોટો અંતર છે. પારસ લોહા કો કંસન કરે, સંત કરી લે આપ સમાન. પારસ છે કદાચ મળી ગયો હોય ને લોઢાના ટુકડાને આપણે અડાડી દેવી તો એ સોનું બની જાય, પણ એના જેવું પારસ બને નહીં. તો એક સંત એવું પારસ છે કે એના જેવો બનાવી લે, એમાં એમાં કાંઈ પણ અંતર રવા ન દે, નિરંતર બનાવી નાખે. જેમાં જેવું એક દીવો જગતો હોય અને એક દીવો જગ્યા વગરનો પડ્યો હોય, જે જગતો દીવો છે એ એનું વાટનું ભોટું આને અડાડે એટલે જેમ આ દીવો પ્રગટે છે એમ ઓલો દીવો પ્રગટવાનું શરૂ થઈ જાય. પછી દીવામાં કોઈ ભેદ રહેતો નથી, એ દીવો અભેદ બની જાય છે.
નથી.
એમાં કોઈ દ્વૈત ભાવ રહેતો નથી. તારો પ્રકાશ છે નાનો છે ને મારો પ્રકાશ છે એ મોટો છે. એમ સંત છે ને સંતના શરણે જાય છે જે જીવ, એ જીવને એના જેવો જ બનાવી દે છે. જીવ ગતિનો માંથી મુક્ત કરી અને એને ખરેખર સત્યની રાહ ઉપર લઈ જઈ અને એના જેવો જ એને સાબિત કરે છે. એટલે કોઈએ કીધું ગુરુ પૂજાવે સંત કો, સંત કહે ગુરુ પૂજ, આમન સામન પૂજતા પડે અગમની સૂઝ. અગમની સૂઝ એટલે કોઈ એવો કોઈ દેશ નથી, એવો કોઈ પદાર્થ નથી. જે તમારું જે નિજ નામ છે ને એ જ અગમ છે ને એની આપણને સૂઝ પડતી નથી. આ સંત સિવાય આની સૂઝ પડે એવી નથી.
નથી.
અને એ નામને પરખવા માટે, ઓળખવા માટે સદગુરુને શરણે જવું પડશે, જવું પડશે. દુનિયાના કોઈ પણ શહેનશાહ હોય, રાજા મહારાજા હોય કે ભારતનો વડાપ્રધાન હોય, તો આ વાતને સમજવા માટે સંતની નજીક જવું પડશે. શું કામ જવું પડશે? કે પોતે આ પંચ મહાભૂતના શરીરમાં હું કોણ છું, મારો માલિક કોણ છે, હું ક્યાંથી આવ્યો છું અને આ શરીર છૂટી ગયા પછી મારે ક્યાં જવાનું છે, એ ભારતના વડાપ્રધાનને ખબર નથી, પણ સંતને ખબર છે.
છે.
વિશ્વના વૈજ્ઞાનિકને ખબર નથી, પણ સંતને ખબર છે. વિજ્ઞાની મોટો કે સંત મોટો? સંત મોટો. કેમ? વિજ્ઞાન પ્રયોગ કરે છે, વૈજ્ઞાનિક છે એ પ્રયોગ કરે છે, અને સંત છે ને એ અનુભવ કરે છે.
સંત છે એ અનુભવ કરે છે. કઈ રીતે અનુભવ કરે છે? વૈજ્ઞાનિક છે કોઈ પણ કેમિકલથી એ પ્રયોગ કરે છે, કોઈ ઓજારથી એનો પ્રયોગ કરે છે. સંત છે એ અનુભવ કરે છે. શેનાથી? એના શ્વાસાથી અનુભવ કરે છે કે મારી અંદર જે આવી રહ્યો છે સુવાસો ક્યાંથી આવે છે અને પાછો આવીને પાછો ક્યાં જાય છે. મારી અંદર સુવાસો આવી રહ્યો છે એ આવીને પાછો ક્યાં જાય છે, એ એનો અનુભવ કરે છે. અને એ અનુભવ કરતા મારા અંદર જે આ નાદની એક ધ્રુણા ઊભી થાય છે એ ક્યાંથી આવે છે અને એ પાછી ક્યાં સમાય છે. એમ એટલે કબીર એમ કહે છે, ઇતના હી ભેદ ગુરુજી હમકો બતા દો, સમજ પકડો ગુરુ મોરી. કે આ ભેદ છે ને એ ગુરુ મહારાજ તમને ખબર હોય ને તો મારું બાવડું પકડજો, નકર મારું બાવડું પકડતા નહીં. શું કામ? કે મને મનુષ્ય દેહની જે પ્રાપ્તિ થઈ છે ને એ ફરીને થાય કે ન થાય એની મને ખબર નથી. અને તમે જો કદાચ બે ધારું જ્ઞાન હશે ને અડધું જ્ઞાન હશે ને બાવડું પકડશો તો હું હામું સીપ્યામાં પકડાઈ જઈશ ને મારો કોઈ પ્રકાર ઉદ્ધાર થશે નહીં. એટલે જેમ છે એમ કે હું કોણ અને મારો માલિક, જ્યાં સુધી એની આપણને પારખ ન થાય ને એની આપણને ખબર ન થાય ત્યાં સુધી આપણે હજી અંધકારમાં અંધકાર બહાર આવ્યા નથી. કેમ? કદાચ ગાય ધોળી હોય અને એને કદાચ આપણે કાળો ઉપર કલર મારી દેવી તો કેટલા દી રહે? હમ એની કેમિકલ જે છે એની જે ગુણવત્તા તૂટે એટલે હતી ને એવી દેખાય. પણ મહાપુરુષ કબીર એમ કહે છે કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ન્યારે પાણી સબ મેં એક. કોઈ પણનું બેડું પ્લાસ્ટિકનું હોય, તાંબાનું હોય કે પિત્તળનું હોય કે કદાચ સોનાનું હોય અને બધી પનિહારીઓ પાણી ભરીને આવતી હોય તો બેડા ભલે અલગ.